આજે આપણે mithi sev અથવા તો એને તમે સેવનો biranj પણ કહી શકો એ બનાવીશું અને બહુ જ ઇઝી, ફટાફટ બની જાય, સમય પણ નથી જતો અને સ્વાદમાં પણ એટલી સુંદર બને છે ને. અને આ વાનગી આપણા દાદીમાના સમયથી ચાલતી આવેલી છે, તો સરસ આવી ઝડપથી બની જાય અને ટેસ્ટી એવી સ્વીટ ડીશ કહી શકાય. એ બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ સેવનું પેકેટ છે, રોસ્ટેડ સેવનું પેકેટ આ રીતે તમને માર્કેટમાં મળશે અને આ એકસો ને દસ ગ્રામનું પેકેટ છે. તો એને આપણે ખોલીને અંદરથી સેવ બહાર કાઢી લઈએ. પાતળી સેવ આ રીતે તમને અંદરથી મળશે. તો એને હવે તોડી લઈશું, એટલે કે ભાંગી લઈશું, કે જેથી આપણે એને રોસ્ટ કરવાના છીએ ઘીમાં, તો આપણને સરળતા રહે. બહુ ઇઝીલી તૂટી જાય છે હાથ વડે, જુઓ. તો હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે ગેસ પર, એમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી મૂકીશું. અત્યારે મેં આટલું લીધું છે, પાછળથી થોડું ઉમેરીશું. ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે, એ ખાસ ધ્યાનમાં રાખવાનું, કારણ કે આપણી સેવ બહુ જ પાતળી છે. તો ગેસની ફ્લેમ જો હાઈ હશે તો તરત લાલ થઈ જશે અને આપણો biranj સારો નહીં બને. તો તાવેથા વડે હલાવતા જઈશું. ઓલરેડી આ સેવ રોસ્ટેડ જ હોય છે, પરંતુ થોડી એને બેથી ત્રણ મિનિટ આ રીતે શેકી લઈશું કે જેથી એનો સ્વાદ પણ સરસ આવશે. તાવેથા વડે આ રીતે થોડી એને ભાંગી પણ લઈએ સાથે સાથે. શરૂઆતમાં તમને તાવેથા વડે હલાવવામાં થોડી તકલીફ પડશે, પરંતુ જુઓ એકથી દોઢ મિનિટમાં આ રીતે સરસ થઈ ગઈ છે. બીજી બાજુ મેં આ બિરંજમાં ઉમેરવા માટે દૂધ ગરમ કરી લીધું છે અને ગરમ દૂધ ઉમેરવાનું ખાસ યાદ રાખવાનું કે જેથી આ સેવ ફૂલીને સરસ ફટાફટ ખીલી નીકળે. થોડું ઘી ઉમેરીશું, એક ટેબલ સ્પૂન જેટલું. ફરીથી વચ્ચે થોડી મેં જગ્યા કરી છે અને ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તમારા ઘરમાં જે પસંદ હોય અને અવેલેબલ હોય એ લેવાના. તો મેં થોડા પિસ્તા, અખરોટ અને બદામ લીધા છે, એને જરા સાંતળી લઈશું. ઘી ગરમ છે, પાન ગરમ છે, સેવ ગરમ છે, તો આપણા આ ડ્રાયફ્રૂટ સારી રીતે અંદર રોસ્ટ થઈ જશે. હવે સેવ સાથે એને મિક્સ કરી દઈએ.
સેવનો સરસ કલર પણ બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે ગરમ કરેલું દૂધ છે એ ઉમેરીએ. તો હું તમને કપમાં માપમાં બતાવું છું. તો આ એક કપ ભરીને ઉમેર્યું, બીજું પણ લઈશું, વન ફોર્થ કપ લઈએ. હજી દૂધની જરૂર પડશે, આપણે પાછળથી ઉમેરીશું. આઠથી દસ કેસરના તાંતણા ઉમેર્યા છે મેં. અને ગેસની ફ્લેમ થોડી વધારવાની અને આ રીતે સરસ મિક્સ કરીએ. ગરમ દૂધ ઉમેરવાથી આપણી અગાઉ કહ્યું એમ સેવ સરસ ફૂલી જશે. આ સ્ટેજ પર તમને લાગશે કે અરે આ તો બધું મિક્સ થઈ ગયું અને સેવ તો બધી ભેગી થઈ ગઈ, પરંતુ સરસ સેવ પણ લાસ્ટમાં તમે જોજો કે સેવ પણ સરસ છૂટી થઈ જશે. હવે આ બિરંજમાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના છીએ કે જેનાથી એકદમ સરસ માવાદાર biranj લાગશે. તો આ અડધી વાટકી જેટલી દૂધની મલાઈ છે કે જે આપણે દૂધ ગરમ કર્યા બાદ ઉપર મલાઈનો થર જામે છે ને એ છે, તો એ ઉમેરી અને સારી રીતે મિક્સ કરીશું. અને ગેસની ફ્લેમને હવે સ્લો કરી દીધી છે એકદમ. અને થોડા દૂધની મને હજી જરૂર લાગે છે, તો ફરીથી મેં આ અડધો કપ ગરમ દૂધ લીધું છે એ ઉમેરી દીધું. દૂધ અને દૂધની મલાઈ બંને ઉમેરી છે, એટલે તમે આ biranj જ્યારે ખાશો ને તો એટલો સરસ સ્વાદ આવશે એનો કે ના પૂછો વાત. તો હવે સ્લો આંચ પર ઢાંકીને એને થવા દઈએ. બે બે મિનિટ બાદ હવે આ રીતે હલાવી લઈએ. હજી થોડો દૂધનો ભાગ દેખાય છે અંદર, અને તમે જોઈ શકો છો કે જુઓ સેવ ખીલીને સરસ થઈ ગઈ છે. હજી ઢાંકીને થવા દઈએ. બે મિનિટ બાદ ફરીથી હલાવી લઈશું. દૂધ સરસ અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આજે આપણે એક હેલ્ધી વસ્તુ અંદર ઉમેરવાના છીએ કે જે ખજૂર છે. તો અડધા કપ જેટલું ખજૂરને મેં બારીક ચોપ કરી લીધું છે. એને પહેલાં ધોઈ લેવાનું અને સાફ કટકા વડે એને કોરું કરી લેવાનું, એ ચોક્કસ યાદ રાખવાનું. અને ખજૂર ઉમેર્યું છે એટલે ચાર મોટી ચમચી ભરીને મેં ખાંડ ઉમેરી છે, એટલે કે ચાર ટેબલ સ્પૂન કહી શકાય. તો તમે એકલું ખજૂર ઉમેરવાના હોય તો તમે ખજૂરની માત્રા થોડી વધારે લેજો અને ખાંડ ઓછી કરજો અથવા તો સ્કીપ કરજો. તો ખજૂર પણ મેલ્ટ થઈ જશે. તો એ રીતે આપણે એને ખાંડ અને ખજૂર બંનેને ઓગળવા દઈશું અને સ્લો આંચ પર ઢાંકીને રાખીશું.
ફરીથી જોઈ લઈશું અને હલાવી લઈએ. ખજૂર પણ સરસ નરમ થવા માંડ્યું છે. તમે આ બિરંજનો એક એક બાઇટ લેશો ને તો એની અંદર ખજૂરનું સોફ્ટનેસ આવશે અને મીઠાશ પણ આવશે, તો બહુ જ સરસ લાગશે, તમને ખાવામાં પણ મજા આવશે. બિલકુલ લો ગેસ પર તમે આ પ્રોસેસ કરજો, નહીંતર આપણી સેવ નીચેથી વધારે બ્રાઉન થઈ જશે. એકથી દોઢ મિનિટ સુધી આ રીતે ઢાંકીને રાખવાનું અને તરત પાછું ખોલીને એને હલાવી લેવાનું. આ પ્રોસેસ ત્રણથી ચાર વખત કરવાનો એટલે સરસ. જુઓ, હવે સેવ છૂટી છૂટી થવા માંડી છે. તમે જુઓ, વિડીયોમાં જોઈ શકો છો. દૂધ ઉમેર્યું ત્યારે કેવી અંદર લચકો થઈ ગઈ હતી અને હવે છૂટી થઈ ગઈ છે. તો હવે આઠથી દસ ઇલાયચીને મેં ક્રશ કરી લીધી છે ખલમાં, એ ઉમેરી અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું જાયફળને છીણીને ઉમેરીશું. ચોક્કસ ઉમેરજો, જાયફળનો સ્વાદ બહુ જ સરસ આવશે. બજારમાં ઘઉંની જાડી સેવ મળે છે, આના કરતાં થોડી થિકનેસવાળી, અને ઘણા ઘરોમાં હજી ઘઉંની સેવ ઘરે સંચામાં પણ બનાવવામાં આવે છે. એનો પણ તમે આ biranj બનાવી શકો. આ biranj અથવા તો ઘણા લોકો એને mithi sev કહે છે, તો એ હોળીના તહેવાર પર, વર્ષગાંઠ હોય પરિવારમાં કોઈકની ત્યારે, અથવા તો નવરાત્રિમાં માતાજીનો પ્રસાદ ધરાવવા માટે પણ બનાવવામાં આવે છે. હવે તમને નજીકથી બતાવું છું. જુઓ, સેવ કેટલી સરસ છૂટી થઈ ગઈ છે બધી. ખજૂર પણ અંદર સરસ સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણો biranj એટલે કે mithi sev રેડી થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને દસ મિનિટ આમ જ રાખીશું, ત્યારબાદ એનું સર્વિંગ કરીશું. દસ મિનિટ બાદ હવે ફરીથી એકવાર તવેથા વડે હલાવી લઈએ. સરસ દાણેદાર biranj આપણો તૈયાર થઈ ગયો છે. અને આ સ્ટેજ પર તમે જો ચાહો તો એકથી બે ચમચી જેટલું ઘી ફરીથી સર્વિંગ પહેલાં ઉમેરી શકો છો. તો હવે સર્વિંગ કરીએ. તો મેં આ નાના બાઉલ લીધા છે, કપ જેવા. તમે બાળકોને સર્વ કરવાના હોય ને તો આવી રીતે નાના નાના કપમાં તમે જો સર્વ કરો ને તો બાળકોને પણ ખાવાની મજા આવશે. કીટીમાં પણ તમે આ રીતે સર્વ કરી શકો. બાળકોના લંચ બોક્સમાં પણ પેક કરીને આપી શકાય. તો આ થયો આપણો સરસ મજાનો biranj, એટલે કે એક દાદીમાના સમયથી ચાલતી આવેલી સરસ મજાની સ્વીટ ડીશ. અને ઉપરથી થોડું ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું.
બદામ, પિસ્તા અને ચારોળી મૂકી છે. થોડી ખસખસ અને મગજતરી પણ સર્વ કરી શકાય, તો એ થોડી સ્પ્રિંકલ કરીશું. અને તમારા ઘરમાં આ mithi sev એટલે કે biranj ક્યારે બને છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો તમે કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે મને ચોક્કસ જણાવજો, કે જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યૂઅર્સ કઈ જગ્યાએથી મને સપોર્ટ કરે છે. તો આ રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ફટાફટ બની જાય છે, તમે જોયું ને કે કેટલી ઝડપથી બની જાય. મહેમાન અચાનક આવવાના હોય અને તમારી પાસે જો આ સેવ અવેલેબલ હોય તો તમે આ રીતે તરત એક સ્વીટ ડીશને બનાવીને સર્વ કરી શકો.
ઘી અને ખાંડનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે, એટલે કે તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે વધારી કે ઘટાડી શકો છો. અને જુઓ, તમને નજીકથી બતાવું કે આપણો biranj કેટલો સુંદર છે. તો તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આવજો.